જે પ્રમાણેનો પવન બદલાયું છે ભાઈ કઈ ઇશારો છે તૈયાર થઈ જાવ બે હજાર થી સત્યાવીસ ની ચૂંટણી અને એ પૂર્વે તાલુકા જિલ્લા પંચાયતમાં કમર કસી નાખીએ તો પવન એ આંધીમાં બદલાવાનો છે આંધીમાં અને આજે વોટ નું કૌભાંડ રાહુલજીએ તો પકડ્યું જ પણ અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એ પણ પકડ્યું અને પૂર્વ બુટલેગર ને કે તારો ડંડો તૈયાર રાખ તારી પોલીસ તૈયાર રાખ તારું પ્રશાસન તૈયાર રાખ અમારી પીઠ અને અમારી છાતી બંને તૈયાર કરીને બેઠા

અમદાવાદ અને ગુજરાતના ખૂણે ખૂણેથી ખાસ કરીને અમદાવાદના રરી મોટેરા ચાંદખેડાથી ગરીબ માણસો મધ્યમ વર્ગના લોકો પોતાના મકાન આવ્યા છે તો વોટ ચોરીના મુદ્દે તો સમગ્ર ગુજરાતની જનતા માટે કોંગ્રેસ પરિવાર માટે લડવાની ખાતરી આપીએ છીએ પણ એક એક ગરીબ માણસને વચન આપીએ છીએ સત્યાવીસ માં કોંગ્રેસની સરકાર બને કોર્પોરેશનમાં કોંગ્રેસનો વિજય થાય ત્યારે તમને ઘરનું ઘર તો આપીશું પણ અત્યારે હાલ પર અડધી રાતે યાદ કરજો ભીમરાવ બાબા સાહેબ આંબેડકર બંધારણ ની સોગન છે તમારા માટે કોંગ્રેસનો એક એક સિપાહી ઉભો રહેશે તમારું મકાન તૂટવા દઈશું નહીં ગરીબ માણસ ગુજરાત તો કાળી મજૂરી કરી પોતાના જીવનની

આખા ગુજરાત ના લોકો જોઈ લે કે કોંગ્રેસ ગુજરાત ના ખૂણે ખૂણે છે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઇક લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો